દરેક મમ્મીનો એક જ પ્રશ્ન હોય છે કે આજે બાળકોને લંચ બોક્સમાં શું આપવું? તો બે કપ ઘઉંના લોટમાંથી એકદમ ઢગલાબંધ આપણે આજે ઘઉં મેથીની પૂરી બનાવીશું, જે એકદમ ખસ્તા બનશે અને બાળકોને તમે આપશો તો એકદમ હેલ્ધી પણ રહેશે. બે કપ ઘઉંનો લોટ, બે ચમચી સોજી, મીઠું એડ કરી દેવાનું છે, અજમો અને ત્રણ ચમચી સફેદ તલ, અડધો કપ લીલી સમારેલી ધોઈને મેથી લીધેલી છે એને એડ કરી લઈશું. બે ચમચી તેલ અને થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. પંદરથી વીસ મિનિટ લોટને રેસ્ટ આપ્યા પછી મોટી સાઇઝના લુવા કરીને એકદમ પતલી સાઇઝની મોટી રોટલી કરી લઈશું અને કોઈ પણ કુકી કટર કે મોલ્ડની મદદથી આ રીતે કટ લગાવીને વચ્ચે પણ કટ લગાવીશું, જેથી પૂરી આપણી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી રહે. સાઈડનો ભાગ કટ કરી લઈશું અને એકદમ હોટ ઓઇલની અંદર આપણે પૂરીને તળી લેવાની છે. તો આ રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી ઘઉં મેથીની પૂરી તૈયાર છે.
અને
આ ક્રિસ્પી પૂરી ઓડી પેપર સ્નેક બેગમાં ભરીને તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો, જે આ પૂરી એકદમ ક્રિસ્પી રહેશે.